શહેરના હાદાનગરમાં આવેલ કારડિયા રાજપૂત સમાજની વાડીમાં તોડફોડ કરી ચોરી કરી નાસી છૂટેલા ઈસમને ઝડપી લઈ રિકન્ટ્રક્શન કરતી બોરતળાવ પોલીસ. આજથી થોડા દિવસ પહેલા શક્તિ કાળુભાઈ ડાભી નામના વ્યક્તિ દ્વારા હાદાનગરમાં આવેલ શ્રી કારડિયા રાજપૂત સમાજની વાડીમાં તોડફોડ કરી વાડીના કબાટમાં રાખવામાં આવેલ 2,17,000ની ચોરી કરી તેમજ સમાજની વાડીના મંત્રી હેમુભાઈ અમીરભાઈ ચાવડાને જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને વાડીના પ્રમુખની કાર અને તેમના ઘરે નુકસાન પહોંચાડી નાસી છૂટેલા શક્તિ કાળુભાઈ ડાભી નામના વ્યક્તિ વિરુદ્ધ જ્ઞાતિની વાડીના મંત્રી હેમુભાઈ દ્વારા બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસ દ્વારા શક્તિ કાળુભાઈ ડાભી નામના વ્યક્તિને ઝડપી લઈને આજે તેમને બનાવ સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ સમયે વિસ્તારના લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા.
અહીંયા ધ્યાન રાખજો રે ગાડીને. ઓલી લઈ લો છે.